ગુજરાત હાઈકોર્ટની વારંવાર ટકોર બાદ સરકારી કર્મચારીઓ તેમજ સરકારી કચેરીઓમાં કામ અર્થે આવતા ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ વગર કચેરીમાં પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની સૂચના બાદ અંકલેશ્વર અને ભરૂચની સરકારી કચેરીઓમાં આજથી કડક ટ્રાફિક નિયમોનો અમલ શરૂ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર, ભરૂચની કોર્ટ, મામલતદાર કચેરી સહિતની સરકારી કચેરીઓમાં પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. આ કચેરીઓ દ્વારા હેલ્મેટ વગરના દ્વિચક્રીય વાહન ચાલકોને પ્રવેશ આપવામાં આવતો નથી અને તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીજી તરફ નિયમોનું પાલન કરીને હેલ્મેટ પહેરીને આવતા વાહન ચાલકોનું ફૂલ આપીને સન્માન કરવામાં આવી રહ્યું છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ અકસ્માત સમયે હેલ્મેટના અભાવે વધતી મૃત્યુની સંભાવના છે. ગુજરાત હાઈકોર્ટ અને રાજ્યના પોલીસ વડાના નિર્દેશ મુજબ પોલીસ વિભાગે આ અભિયાન હાથ ધર્યું છે. આ પહેલથી માત્ર સરકારી કર્મચારીઓ જ નહીં, પરંતુ સામાન્ય નાગરિકોમાં પણ ટ્રાફિક નિયમોના પાલન અંગે જાગૃતિ વધશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
ગુજરાત રાજ્યના રિસ્પેક્ટેડ ડીજીપી સાહેબ શ્રીએ અ, સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટમાં હેલ્મેટ અ, પહેર્યા વગરના જે લોકો ડ્રાઈવ કરે છે, એમાં ખાસ કરીને સરકારી કર્મચારીઓ, તેના માટે એક અ, દંડ ફટકારવા માટેની અને કાર્યવાહી કરવા માટેની એક સૂચના કરેલી છે. જેના રૂપે આજે અ, ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાથી અ, તમામ સરકારી કર્મ- કચેરીઓ પર પોલીસ લાગેલી છે અને જે લોકો અ, ઓફિસમાં આવી રહ્યા છે, સરકારી કર્મચારીઓ, જેમણે હેલ્મેટ નથી પહેરી, તેમને અમે દંડ ફટકારીએ છીએ. ઘણા બધા સરકારી કર્મચારીઓ આ મેસેજ જોઈ અને હેલ્મેટ પહેરી છે અને ઘણા બધાએ જેણે નથી પહેરી એમને અમે લોકોએ દંડ ફટકાર્યો છે અને એ લોકોએ અમને આજથી પ્રોમિસ આપી છે કે તેઓ રેગ્યુલર હેલ્મેટ પહેરશે. હેલ્મેટ પહેરીને ટુ વ્હીલર ડ્રાઈવ કરવાથી મોટે ભાગે તમારી હેડ ઇન્જરીથી, હેવી ઇન્જરીથી અને ડેથ રેશિયોથી બચી શકાય છે. એટલે ખૂબ સારી એક શરૂઆત છે અને તમામ અ, ભરૂચની જનતા એને ફોલો કરશે તેવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.